નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તારાપુર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખની વિવાદિત પોસ્ટ સામે સમગ્ર આણંદ જિલ્લાના પત્રકારોમાં ઉગ્ર રોષ વ્યાપ્યો. તારાપુરના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલા દ્વારા સોશિયલ મીડિયાના પોતાના એકાઉન્ટમાં વિવાદિત પોસ્ટ સામે આણંદ જિલ્લા તેમજ ખંભાત પ્રેસ યુનિયનના સમગ્ર પત્રકારો દ્વારા તારાપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તારાપુર તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલાએ તારાપુર હાઈવે પર આવેલી હોટેલ પર સત્તાના નશામાં ચૂર તોફાન મચાવતા તેમના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હતા. એક દૈનિક દ્વારા તેને વર્ણવવામાં આવેલ છે અને આ ઘટનાનું કટિંગ પ્રવીણભાઈ વાઘેલાએ પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં મૂકવામાં આવેલું હતું અને ત્યારબાદ વિવાદિત પોસ્ટની ટિપ્પણી પણ કરવામાં આવી હતી અને તમામ પત્રકારોની ગંભીર કામગીરીઓ પર સવાલ કરતી ટિપ્પણી હતી. તમામ પત્રકારો તારાપુર મામલતદાર સમક્ષ હાજર થઈ આજ રોજ તારાપુર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ભવિષ્યમાં કોઈપણ રાજકીય નેતા દ્વારા કોઈ પત્રકારની લાગણી ના દુભાય તેવી પણ વાત કરવામાં આવી અને તારાપુરના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલા વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરે તેવી પણ માંગ કરવામાં આવી.
આ આવેદનપત્ર એટલા માટે છે કે અમારે કોઈને અમારે દબાવવો નથી, કચડવો નથી. પત્રકારોનો કોઈ ધર્મ હોતો નથી. પત્રકારો બધા જ એમના માટે બધા જ કોઈ પક્ષ એમનો વાલો દવલો હોતો નથી.
પક્ષ ધર્મ કંઈ હોતો નથી.
હવે પત્રકારને એટલું ધર્મ હોય છે કે ભાઈ સત્યને ઉજાગર કરવું, અને એના ભાગરૂપે જે હોટલમાં બબાલ થઈ એને દિવ્ય ભાસ્કરના અમારા પ્રતિનિધિએ ઉજાગર કર્યું અને એની પોસ્ટને એમણે ફેસબુક પર મૂકી અને એક ખોટી જે કોમેન્ટ કરી છે, બરાબર?
એમાં એ કોમેન્ટ બહુ ખોટી કરી છે.
એ કોમેન્ટ ખરાબ કરી છે. એમને વ્યક્તિગત વિરોધ હતો, તેમની વ્યક્તિગત કરવું હતું, પણ એમાં પત્રકારો લખ્યું છે એટલે બહુવચન વાપર્યું છે.
ખોટી રીતે ટિપ્પણી કરેલી છે.
એટલે આ તમામ પત્રકારો આ કોમેન્ટ લાગુ પડે, કોઈ એકને લાગુ પડતી નથી. એટલા માટે અમારું આવેદન એટલે છે કે ભાઈ ભવિષ્યમાં આવો કોઈ રાજકીય નેતા કે કોઈ સામાન્ય વ્યક્તિ કે જે અમે સત્યને ઉજાગર કરતા હોય અને એ સત્યને એ ખોટું બતાવવા માટે પોતાના ફેસબુક કે સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટી કોમેન્ટ ના કરે એ માટેનું આવેદનપત્ર છે અને આ વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે આપણી.
કાયદેસરની કાર્યવાહી થાય અમારી માંગ છે એવી.
હું આજે જ સક્ષમ અધિકારીને આપણે મોકલી આપું
બરાબર, બસ આભાર
હા, એને
છું, મોકલી આપીશ આજે આજે આજે
સાહેબ. બરાબર.
કાયદેસર એના વિરુદ્ધ પગલાં લેવામાં આવે.
મોકલી આપીશ.
તારાપુર તાલુકાના પૂર્વ ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ જે સાહેબ ટિપ્પણી કરી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો ને આવનાર સમયની અંદર કોઈ હોદ્દાનો દુરુપયોગ કરી અને પત્રકારો વિરુદ્ધ ને પત્રકારોનો અવાજ દબાવવા માંગે છે તો સરકારશ્રી તરફથી અને આપશ્રી તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
આપનું જે પણ ઘટના બની છે, પ્રેસ મીડિયાના મિત્રોએ આવેદનપત્ર મને પુરાવા સાથે આપ્યું છે, એ હું એસડીએમ સાહેબને આજે મોકલી આપીશ અને જે પણ આપની રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
શિસ્તને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને તારાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે પ્રવીણભાઈ વાઘેલા દ્વારા અહીંયા તારાપુરની એક હાઈવે પરની હોટલ ઉપર જઈને તોફાન મચાવવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારબાદ એક દૈનિક દ્વારા આ સમગ્ર ઘટનાને વર્ણવવામાં આવે છે અને આ ઘટનાનું જે કટિંગ છે તે કટિંગ આ પ્રવીણભાઈ વાઘેલા દ્વારા એક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકવામાં આવે છે. ત્યારબાદ એની ઉપર એક પોસ્ટ વિવાદિત ટિપ્પણી કરવામાં આવે છે, જે ટિપ્પણી પણ અમે અહીંયા આપી છે. એ ટિપ્પણીનું અત્યારે તમારી સામે વર્ણન નથી કરતો, પરંતુ અત્યંત ગંભીર જે પત્રકારોના જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠાવતી આ ટિપ્પણી છે, જેને લઈને આજે તમામ જે પત્રકારો છે તે પત્રકારો દ્વારા તારાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજકીય નેતા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આપ હોય, ચાહે વિપક્ષ કે અપક્ષ હોય, કોઈ પણ હોય કે આવી રીતે પત્રકાર કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, તેની જે સમાચાર હોય છે તેની ઉપર કોઈ બીભત્સ કે કોઈ પણ જાતની જે કોઈને દુભાઈ લાગણી દુભાય તેવી પોસ્ટ ના કરે તે માટેનું આ આવેદનપત્ર છે. અને અમે આજે પ્રવીણભાઈ વાઘેલા છે તેમના વિરુદ્ધ જે પોલીસ પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.